રામ રામ સીતારામ. જો ભાઈ, આપણી વાડીએ જે મગફળીનું વાવેતર કરેલ છે એ લગભગ આજ માનો નહીં કે 65 દી થયા કમ્પ્લેટ. અને અમારે મેડમ કે આજ ઈ કે ઝાડવા ઉપાડવાના થાય કે માંડવીમાં કંઈ ઝાડવામાં માંડવી કે મગફળીના ડોડવા કંઈ હે કે નથી, કે આજ તો ઈ કે ટેસ્ટ કરવો, કારણ કે આ વરમાં અમે એકેય વખત હજે સુધીમાં ઝાડવા ઉપાડ્યા ને, અને આજ પહેલી વાર ઝાડવા ઉપાડે ને ટેસ્ટ કરીએ કે મગફળીમાં કેવાક ફાલ હે અને કેવીક બગડાટી બોલે. અને વાવેતરની વાત કરીએ તો માનો નહીં કે આપણું વાવેતર જબરજસ્ત છે. આ વાડીની અંદર 45 વીઘાનું વાવેતર છે અને મગફળી પર જામો લઈ ગઈ. જોકે આમાં રેસ ફૂટે ગયા, કારણ કે આ વરસમાં વરસાદ એવો પડ્યો ને તમે જોવે હગો, નીકળ્યા પાણી જ ભીર્યા આમાં. આ તમે જોવે હગો શિયારી બાજુ વરસાદની ભૂકા કાઢી નાખ્યા આ વરસમાં. અને માંડવી જામો લગાઈ, કાંઈ જગ્યા નતા આમાં.
પાણી ભર્યામાં દેખાતું ને પાણી ક્યાં જ જાય. વરસાદ આજ હજે જરાક પોરો ખાધો ને આજ વરસાદ ને પણ રેડે રેડે હરવડા ચાલુ જ છે એટલે પાણી સુકાતું ને.
આમાં પગ ગીરે જાય.
આજે જ વરસાદ ને થાય છે પણ તોય ઈવો ને ઈવો હરોડા માથે હરોડા છે, પોરો ખાધો ને નહીં આમાં પાણી વ્યાજ જાય. ને આપણે એક ઝાડવું આજ ઉપાડવા છે અહાડી બીજ, આજ મુહૂર્ત કરવું, જોવું, ટેસ્ટ કરવો.
હા, આજ છે અહાડી બીજ, ખરેખર અહાડી બીજ છે આજ. અને આજ કે ટેસ્ટ કરીએ આપણે, એટલે આપણે કંઈક થાય કે આમાં માવજત કરીએ એ આપણે કંઈક થોરે લાગે કે નથી લાગતી. અને આપણે વધારે પડતો જો કે દેહી ખાતરનો જ ઉપયોગ કરીએ. અને આ છે આપણી આખી વાડી અને એનું મોટું વાવેતર આમાં. અને એ તો ઝાડવા બેક ઉપાડ તો આપણે ખબર પડે કે કામ કે
હવાના વરસમાં હા મેં વરસાદ વેર્યા જ રાખ્યો એટલે પાણી આપણે એક જ કાઢ્યું. હવાના વરસમાં પાણી નથી કાઢવા પડ્યા વરસાદ, કારણ કે
ટાઈમી ટાઈમી થઈ જાય વરસાદ.
એ વિરામ લે તો સારું, એવું નથી જાજો થઈ ગયો.
એ વરસાદ જાજો થઈ ગયો. અને અમારે જો સીમો ભેગો ને ભેગો હોય એ તું એક બે ઝાડવા ઉપાડ તો ખબર પડે આપણે.
પણ પાણીમાંથી ઉપાડવાનું એટલે કાદુ આવીએ ખરો.
ભલે કાદુ આવે કે ગમે એ આવે, તું ઝાડવા ઉપાડ એટલે બેક આપણે ખબર પડે જાય.
સીમા ઓઈની તારે એક તો સીમાને તો ઉપાડવા.
સીમા નો આવતો રે, સીમા સીમા. અને આ વરસમાં આપણે જોઈએ કે દોડવા કીવાક છે, કાં પોઝિશન છે.
ફાલ તો રેડી છે.
હે?
ઓહો, આમાં દોડવા દેખાતા ને બાકી એકદમ ઝીણું.
ઓ, આ ફાલ તો સારો હો.
લાગ્યું.
નહીં કે જો ભાઈ, આપણી વાડીએ જે મગફળીનું વાવેતર કરેલ છે એ 22 નંબરનું વાવેતર છે. આ તમે જોવે હગો, જરા અહીં રાખ, દેખાય મને. હા, આમાં ના ના, ફાલ એક નંબર છે, કારણ કે હજે 65 દી થયા અને આમાં બીબડા તમે જોવે હગો.
બીબડું બહુ છે.
જો
અને કાદુ છે એટલે દેખાતો ને.
અને કાદુ હે એટલે દેખાતા ને, થાસી વાત છે.
આ જો ને, મારા હાથને ભરાઈ ગયા આખા કાદુ.
પણ રેસ જ વ્યાજા છે આમાં. આમાં તમે જોવે શકો, તમને માયને આમ ન આવે તો ભાઈ આ જોવે શકો તમે, આ જોવો. અને આપણે આ ઝાડવું નહીં, આ ઝાડવું લાઈવ ઝાડવું ઉપાડા.
પાણી જ ભરે આમાં જા.
જો ભાઈ, આ લાઈવ ઝાડવું હજી પાછું કાદુ તો જો,
કાદુ છે હવે પાણી એવો બીબડા તો જો પીસડા સુધી લઈ ગયા ખીલા ને બીબડા.
આ તમે જોવે શકો. જો
સીમાય ભરાઈ રહ્યા, પાણી નહીં જાય આમાં, જો તો ખરી.
જો,
પગ નથી મુકાતો.
તો આવો છે આપણી વાડી. આ બધા લેલતા ભેગા કરે અને દોડવાય હારા થઈ ગયા. અને આ તમે જોવો, આ ગારો જોવો, આ રેસ ફૂટે ગયા, પાણીની બગડાટી બોલતી જાય આમાં.
પણ એવો ને એવો વરસાદી આજ વિરામ લીધો એ તો આમાં પાણી વ્યાજ જાય ને, પાણી હુકાતા ને જ ખેતરુમાં. અને માંડવી હાવ બલ બહુ કરે ગઈ એટલે મગટાના તો ઢેગલા થવાના હે હવે તો હારી હારી માંડવીના ઢેગલા થાય હવે.
માંડવીમાં ઢગલા થઈ જવાના હે. અને જો આ બીબડા તો તમે જોવો, આમાં બીબડા હેઠ પીસડા ઉધી જાય એમાં બાપ. તો આવો છે આપણી વાડી માંડવીમાં ફાલ. અને 22 નંબરનું વાવેતર છે આ. 45 વીઘા વાડીમાં વાવેતર થાય અને બીજી વાડી પણ આપણી મોટું વાવેતર છે.
પરવા આપણે 20 ને 22 એક એક વાડી કર્યું તો હવે બે વાડી એક એક વાવેતર કર્યું, બે વાડી 22 નંબર જ છે.
અને વાત કરીએ તો આમાં એક તો કાદુવાળા હાથ થઈ ગયા, મોબાઈલ પાણી વાળો થઈ ગયો. પણ તમે જોયું કે માંડવીમાં ખરેખર ફાલ હારામાં હારો હોય 22 નંબરમાં.
આ માંડવી ખુદાઈ ગઈ જો ને, ખાલી પગ મૂકી અને માંડવી ગઈ જમીન.
આ જોવો તો તમે, કારણ કે હાવ કાદુ જ છે આમાં.
આમાં પગ મૂકવાની હિંમત નથી થતી, પણ આપણને એ થાય કે માંડવી ખૂંદાઈ જાય, ઝાડવું બગડે ને એટલે. પણ આજ ઈ થતું હતું કે નિરીક્ષણ કરીએ એટલે આ પાકું જોતું.
આજ નિરીક્ષણ કરવું તો એ પાકું જ હતું, કારણ કે આજ અહાડી બીજ હતી એટલે
એવું કોઈ આવીને ઝાડવું પડે ને તો વાંધો નહીં.
આજથી મુહૂર્ત કરી લીધું ને.
આજ મુહૂર્ત કર્યું બીજ હતી ને એટલે. પણ નાના દોડવાય મોટા થઈ ગયા.
એ જો આ માંડવી ધોવે ને તો ખબર પડે કે હાસો ફાલ કેવો ખે, એટલે એ તો ધોવે નાખી. હાલતા કુંડે ના ના ન્યા નથી ધોવી, હા કુંડે કુંડે ધો.
આપણે આ પાણી ભર્યું ધોઈ નાખા. આમાં પાણી તો આમાંય ભર્યું ટબોર, ચોખ્ખું પાણી છે.
અરે ઈ હે ના ના સોખે પાણી આપણી ન્યા નથી ધોવી, તું કુંડે ધોવે, કુંડે ધોવે એટલે મને ખબર પડે કે ના ના બરોબર છે.
હા,
કુંડે ધોઈએ ને તો હાસી ધોવે, ન્યા એમાં પાણી ઓછું હે.
કેરા પાકે ગામ.
કેરાની લૂમ પાકે ગયા. હાલો કેરા ખાવા. સીમા સીમા તું કામ લેવા જા. અને પેલા તમને બતાડીએ ધોવે ને કે કામ પોઝિશન છે ખરેખર, પછી આગળ તમને
પેલા થોડીક બહાર ધોઈ નાખે ને તો કાદુ ન થાય કુંડામાં. નકર જરા.
ધોરા ધોરા બીબડા હાવ દેખાવા માંડ્યા ધોયા ભેરું તા. કાદુ હે ધોવે નાખે ને એ તો.
ધોવે જ નાખ, ધોવે નાખ તો જ ખબર પડે ને.
દેખાય પાણીમાં. વાહ, જોઈ.
આ હા હા હા, વાહ, હવે દેખાણો હાસો માલ. જ્યારે જ્યારે મને હરખું જોવા દે તું આઈ ઉથમાન હમ્મા કરી નકર મને નથી ખબર પડતી. મણી દે દે તું. જો આ જોવું હે તમે
આ ધોવામાં ઉથમા હમા દોડવા આજે તો આમાં દારૂમાં ને પાંદડામાં ને આજે તો અંદર ગયા હે.
ભાઈ, કોમેન્ટ કરજો ફાલ ની હો. બગડાટી બોલે જાહે કે નહીં બોલે એ કીજો મારા ભાઈ. તમે જોવો તો ખરી એક વખત.
પાછા ધોરા હે હાવ દોડવા હે કુણા.
હે
હજે તો આ પાખી ને બીબડા ને થાય એટલે કામ દોડવા જ દેખાય.
જો એટલો વરસાદ થયો ખરેખર, પણ હજે એકેય આમાં દોડવો હે ને એ કોઈ બગાડ નથી થયો એકેય દોડવાનો. હાવ ધોરા એકદમ ફૂલ જીવા.
અને પાછા પણ આ હજે તો આ બીબડા હે બધા ફોલવા થાય એટલી તો આમાં માંડવી જ દેખાય હે.
હવે તારે બગડાટી બોલાવા દીજે તું, તારે મોજ કર તું.
અમારે આ મગફળી ઉતરવી જોઈએ, પૂરેપૂરો હા ઉતારો આવવો જોઈએ.
હવાર બે ખાંડી અને પાણી તો આપણે ઘટતું જ નથી. જો ભાઈ પાણી ખરેખર ઘટતું નથી. તમને હું બતાડા વિડીયોમાં કે અટાણે અમે જો આ લાઈન પાથરે અને મોટર ચાલુ કરી દીધી હે, અટાણે પલે 2000 ફૂટને 1200 ફૂટને આડે ગાડે વાયમાંથી પાણી બહાર કાઢીએ. કારણ કે રેસ ફૂટે ગઈ તો તમને ખબર જ છે કે વરસાદ એવા બગડાટી જ બોલાવી દીધી અને આ વાયુ માથે ભર્યું.
એ વાય ઓલી છે હાય.
અટાણે વાયુ ઓલીસવાનું ચાલુ કર્યું. આ તમે જોવો અટાણે ઉતરે ગયા કે હાવ કઠોકટ ભરી હતી જ્યાં સુધી.
એમાં મોટર ચાલે હટાણે.
અટાણે મોટર હાલે
વાયમાંથી મોટર લાઈન મૂકી અને વેકરામ પાણી જાય તે દોડી એટલે ભગ.
વેકરા. અને ખાસ અમારે વર્તુ 2 ડેમ પણ ભરાઈ ગયો. અમારી આગાહી હતી કે વર્તુ 2 ડેમ એક બે દિન ભરાઈ જાય.
અને ખરેખર મને વિશ્વાસ એવો જ હતો કે આ ફાલ દુનિયાનો છે, પણ આ એટલે હાજો છે એવું તો મને ખબર નતા કે આવો ફાલ આવે છે.
એમાં દેહી ખાતર એટલું પડે ને.
આ ધારે કરતા વધારે નીકળ્યા. ખરેખર રિયલી બહુ જ બીબડું છે. આ લાઈવ ઉપાડ્યા, લાઈવ જોયા ને લાઈવ આ
આ બીબડા તો જોવો, બીબડા આ લાઈવ ઉપાડ્યું તો કોઈક માને, નકર કોઈ માને નહીં.
કે આવો ફાલ ઈ છે.
આ બાજુ મેડમે ફ્રૂટ ઉતારે, આ બાજુ મોટર હાલે, આ બાજુ ફ્રૂટ ઉતારવાનું હાલે. આપણી વાડી બગીચામાં જો કે અવારનવાર કંઈક ને કંઈક તો પાકતા જ હોય. અને આજ
સીતાફળ પાક્યા એટલે એ ઉતારે લઈએ.
સીતાફળ ઉતારવાનું હાલે. જો વન પગ ખરેખર,
અને આમાંથી ને આમાંથી ફળ ઉતારીને ખાઈએ ને એ પછી મીઠા એવા લાગશે સીતાફળ.
અને કહેવાય વન પગ ને.
ઓલી બાજુ તું ઉતાર લાગે આખી સીતાફળ એમાંથી તો બે બે ઉતારવા, એક બે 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 પાકલ પાકલ.
જો આપણા બગીચાની અંદર કાંઈક ને કાંઈક તો જો ખોરાક જડ્યા જ રાખે. પક્ષીની જડ્યા રાખે ને માણસની જડ્યા રાખે, બેયની જડ્યા રાખે.
જો આ હે ને આમાં ને આમાં મોટા મોટા પાક્યા.
કા? એમ કે લાવ આ મણી તોડવા દેખ મારે અહીંથી મણી થાય કે હું તોડા એક ફ્રૂટ.
ના તો તૂટતું ને તે.
તો અરે મને આવડે, જો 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 આ છે સીતાફળ, જોવે શકો તમે. જ્યાં હાવ પોસું થઈ ગયું એ આગળ તમને બતાડી હું. હજી આપણે ઓલી બાજુ ઘણા ફ્રૂટ હે.
અહીં જો
હાલો હાલો તો ભાઈ સીતાફળ ખાવા. આપણા બગીચામાં ખરેખર પક્ષીની તો જીડા રાખે, માણસની જીડા રાખે, બધાને જીડા રાખે. જેના ભાગમાં હોય જીડા જ રાખે આમાં ફ્રૂટ.
એવડા બગીચામાં ફ્રૂટ તો જડ્યા જ રાખે. પોપિયા, સીતાફળ, શીકુ, શેરી ઓલી બાજુ મલક શેરી પાકી છે. હાલો એ બાજુ ઉતારવાની છે મારે.
તો એક દી તોગણ મામા આવ્યા હતા તારે એની તો કઈ આમાંથી ન હતી કે મને ઓલા ઉંબરા નો તોડવા દીધા ને હમણાં સીતાફળ નો ખાવા દીધા ને.
એ મણી નથી ગયું.
તો
તારું નામ આવ્યું
ના ના મારું ના, મારું તો કહે જ નહીં કોઈ દી. તારું કીધું કે પુષ્પા એ કે એમાં કીધું કે આ ઓલા ફ્રૂટ નો તોડવાનું, ઓલા ફ્રૂટમાંથી ઉંબરા તોડ્યા તો ઓલા ટાઈ આવે તો ઉંબરા તોડવાનું ના પાડી કે.
તો આપણે આજ ફોન કરીને પૂછવું પૂજાની કે કેણી ના પાડ્યું તું.
આપણા બગીચામાં જો કે અટાણે રેસ ફૂટેગા, આમાં જોવે હોગો તમે ચારી બાજુ પાણીની હાવ રેલમ સેલમ. હજે આ બાજુ સીતાફળ હોય, તારે આજે સીતાફળ લેવા જોઈએ ને,
સીતાફળ એ ઉતારમાં પણ આમાં પાણી તો જો ભર્યા હતી,
આ બાજુ ભરત જાય.
રેસ ફૂટે ગયા આમાં.
આ રેસ ફૂટે ને જો આ રેસ ખરેખર કાયદેસર પાણી વ્યા જાય જો.
એવા મોટર ચાલુ કરીને વાયુ થોડીક ઓલી સાઈડ ને આમાંથી ઓછું પડે તો નકર આમાં મોરા બેગતા ભરે ને નાખતા ભરે રેસ ફૂટે ગયા.
અને ઝાડવા અને બગીચામાં અટાણે જામો લેગા.
ના તો આ આજે ફ્રૂટ મારે ઉતારવાનું છે.
કયો ફ્રૂટ
લે આ ફ્રૂટ
તો ઉતારે લે. નવીન નવીન જાતના લગભગ આપણી વાડી ઘણી બધી વેરાયટી છે ફ્રૂટમાં. મને હે કે આસપાસમાં ક્યાંય આવી નહીં હોય. જો આ બાજુ આબુકાદો હે, એ એમાં હમણાં ફ્રૂટ આવી છે.
એમાં આબુ કાદો છે તો તમારે ઓર જમાવટ થાય આબુ કાદો ને તમારે. તો આ બહુ જ લઈ ગયા મને, કાલે ઉતાર લીધા ચેરી.
આ શેરીનો નજારો તમે જોવો આપણી વાડી, એટલે સોરી લીસી, લીસી નામ ભૂલાઈ જાય.
ઈ હે લીસી, નામ ભૂલાઈ ગયું.
અને આ બાજુ જામફળ જો.
કેરા, જામફળ અને આ બાજુ અંજીર. જામમાં હે, આગોમાં હે, જામમાં છે. હે
હરિયામાં
છે ને. આજ તું તારે ફ્રૂટ ઉતારે જ લે. હજે ઓલી બાજુ હે, જા આ બાજુ હે એક હજે સીતાફળી. સીતાફળી એટલી હોય, જામફળી એટલી હો ભાઈ. જો
એટલે તો ઘણા બધા.
ઓલી બાજુથી ઓલી લીસી શેરી ઉતાર લે તારે. આજ ધરવ કરી લેવો ને. આમાં શિયારી ગમ તમે જોવે હગો, પાણી સિવાય બીજી વાત નહીં. સીમા
ખેરી ખેરી ગઈ મલક તો ચારે જતા આમાં પાકી હતી.
જો ટમેટા નજી વરગી. જોવો હગો તમે આ શિયારી બાજુ જોવો.
નીચે તો જે નતા ઘેરે ગઈ હતી વરસાદની.
જો લ્યો, વરસાદને પવનની હે ને ઝાટકા ઠાવકા માર્યા એટલી વધારે ખીરે ગઈ. અને રેસની વાત કરીએ તો કાં આમાં વાત કરવી, વરસાદી ધબડાટી બોલાવી દીધી. આ બાજુ આપણા મકાન, આ જોવે હગો આથી આખો બગીચો, આપણો બગીચાનો આખો વ્યૂ. અને આપણી જે આ બગીચો બનાવ્યો એને ખરેખર 2 વર્ષ થયા. 2 વર્ષ થયા બગીચાની અંદર અમે માવજત કરીએ ને તાર આ ફળ ખાવા મળે. જો આ હા એમને એમ નથી મળતા કંઈ રોગા. 2 વર્ષની મહેનત છે આમાં અને હજે કન્ટિન્યુ અમારી મહેનત ચાલુ છે. જો આ છે અંજીર, આ બાજુ આંબા, આ બાજુ નારિયેરિયું, નારિયેરિયું પણ અહીં નારિયેરી ઈવા લાગ્યા, ભેગા ગુલાબ વાવ્યા. અને હજે તો આમાં પોપિયા વાવવાના બાકી હો ભાઈ, રોપ તૈયાર થઈ ગયો. જો આ બધા આંબા માંગરોળના હે, આ તમે જોવે હગો. જો આ બધા માંગરોળના આંબા, આ બાજુ જો આંબિયું નારિયેરિયું બધું. આ તાજા આંબા વાવ્યા, આ પાણી અટાણે રેસ વ્યા જાય આમાંથી. આ મોટા આંબા હે, આ પાછા નાના આંબા હે આ બાજુના. જો અને આ દેહી આંબો હે. દેહી આંબો તો વાતું પૂરી હો ભાઈ, એની તો એનું રૂપ એના પાસે પાછું. આ માંગરોળનો, આ છે રામફળ, જબરજસ્ત. આ રામફળ હે, આ સીતાફળ હે.
વાંસે હનુમાન ફળ છે.
હા, ઓલી બાજુ હનુમાન ફળ છે. હનુમાન ફળ હે ને એ જા અહીંયા હે, આ હનુમાન ફળ હે. એટલે બધી વેરાયટી આપણી વાડીની અંદર લગભગ બધી વેરાયટી આવે ગઈ. આ બાજુ અહીંયા પોપિયા હળુસ ઊભા.
ટોપી પાઈ જો આ બાજુ.
આ પછી મોટા આંબા હે બધાય, આમાં કાંઈ નીકળે નથી.
આ પછી કામ હે?
ક્યું આ લીંબુડી હે કે કામ હે? લીંબુ લીંબુ
આ લીંબુ જો.
હા હે, આપણે વાથી માંગરોળથી લેવી આવી. આમાં જોતા કલમું લાગી ગયા. આ જોતા ત્રણ ત્રણ ને બે બે લુરખા જોયા બધા. તો આપણા બગીચાની ખરેખર અટાણે રોનક કંઈક અલગ પ્રકારની છે. વરસાદી ડુસા કાઢ્યા એટલે બગીચાની આ બાજુ અમારે આ ગુંદો હે, આ બાજુ સેતુડી હે.
ગુંદો, સેતુલ, ઓલી બાજુ બખાઈ આંબલી મોટી થઈ ગઈ.
હા, કાતરા ખાવા હોય ને તો પુગાવી જો. આ છે બખાઈ આંબલી, ખોપ મીઠીની હે. પણ આ એ તો જેદું કાતરા આવી છે તેદું ખબર પડી. હે
કાતરા ખાવાય છે આરિયામાં.
કાં કાતરા કાં દેખાય?
એ આરિયા જો, આરિયા. એ વાહ,
આ તો ખાટા કાતરા હે, આમાં તો કોકના દાંત અંબાઈ જાય.
અરે આ ચોકલેટી હે પાછી એટલે મીઠા કાતરા થઈ.
અરે આ ખાટા બડા છે જારિયા, આ મીઠા કી થાય? ખાટા કાતરા, ખાટા કાતરા કોઈ દી મીઠા થાય?
જો આની ઓલી તા બને ને તો ભજીયા કરવા આવે તો આપણે ચટણી તા.
કાં આ તો ભજીયા બનાવવામાં લઈ ખાટા હોય એટલે. તો આ છે આપણી વાડી, અને વાડીમાં બગીચો, સામે આપણા મકાનનું જંકશન હાલે એ બાજુ. અને આજ છે અહાડી બીજ, એટલે અહાડી બીજને તે અમે માંડવીનું આજ ઝાડવાનું ટેસ્ટિંગ કર્યું અને ખરેખર અહાડી બીજ ઉપર ટેસ્ટિંગ કર્યું ને એટલે માનો ને કે વાતું પૂરી. માંડવીનું ઝાડવું જોઈએ તો અમે ખુશખુશાલ થઈ ગયા. બગડાટી બોલે જવાની અવારના વરસમાં. અટાણ તો જો કે રેસ વ્યા જાય આમાં, હેવાર જામેગા હેવાર. આ તમે જોવા હગો હેવાર જામેગો.
બે રાઉન્ડ આપણી દવાનો છંટકાવ કર્યો, ત્રીજા રાઉન્ડનો દવાનો છંટકાવ કરવાનો છે, પણ વરસાદ વિરામ દે ને તો મેળ આવે.
આમ બીજા ફળ હે.
હે
આ ફળ આઈ જો.
મટુકા, જો ભાઈ મટુકા, આપણી વાડી પહેલી વાર મટુકા આવ્યા. જો આને કહેવાય મટુકા. ઇઝરાયલમાં બહુ થતા, કઈ આપણે ઇઝરાયલમાં ખાતા બહુ. હે
અને ખવાઈ પણ શરબત બને, પાકે એટલે બહુ મસ્ત લાગે. ઉપર એ મોલક આવ્યા જો આ બાજુથી.
એટલે એ થઈ જાય છે ને એકદમ ઓલા રેડ કલર જેવા નહીં પાકે એટલે.
ઓહો, ઉસાન બહુ છે પણ નથી પાકે ને હેઠા ખેરીએ. જો પાકે ને હેઠા ખેરીએ મારીએ.
કા અરે હા, એ
આપણે આજે જ ધ્યાન પડ્યું બધા, એટલે બધા ઊંચું શું જો.
જ્યાં છે મટુકા મટુકા, ઘણા નામે નહીં ખબર હોય કે આ કા મટુકા મટુકા કરે. એટલે આપણી વાડી છે ને ભાઈ લગભગ ફ્રૂટ અવેલેબલ. અને એવડો બગીચો તો હજી એક આ બાજુ કીધો, ઈ તો તે દેખાડ્યો ને.
એ બાજુ તો કાળી દ્રાક્ષ, લીલી દ્રાક્ષ, આંબા, ઘણી બધી વેરાયટી છે.
આ બાજુ એક જબરજસ્ત પાછો નવો બગીચો તૈયાર થાય, એમાં નીકળ્યા આંબા બગડાટી બોલાવે જો લ્યો. અને પાછા બધાય દેહી હો, એક થી એક હરિયો ખરો, કઈ ઘટે જ નહીં.
આ જો લે ને કેવું મસ્ત લાગે. આ ફૂલ આવે ને ફૂલમાંથી આવા દોડવા લાગે.
હમ હા, એ આ ઝાડું હો ભાઈ.
હા જો ઓલી બાજુ છે.
અને ખાસ અમારે જો આ એક વેલ, અટાણે આ વેલની એવી ડિમાન્ડ વધે ગઈ ને કે આજુબાજુના ગામડાવાળા આપણી વાડી આ વેલનો એમ કે આ વેલનો એક બટકું આપો તો અમે અમારા વાડીએ વાવીએ ખરેખર, અને લાગે પણ જાય. હે
આ વેલ એટલામાંથી વધતી નથી, કારણ કે જેવી વધે ને એવી દારખું ઘણા બધા કાપવા આવે.
અને આ બાજુ દ્રાક્ષનું વાવેતર છે. આ દ્રાક્ષ, આ કઈ દ્રાક્ષ? કાળી દ્રાક્ષ છે કે
કાળી દ્રાક્ષ ને લીલી દ્રાક્ષ બે વેલા છે ભેરા.
એક તો આમાં હે ને ઉપર આવીને જ ને દ્રાક્ષ બ્રાક્ષ હજી નિરીક્ષણ કરવું પડીએ.
એનું એ નિરીક્ષણ કરવું જોઈએ, મોટો કામ લાગે.
જો આ છે દ્રાક્ષનો વેલો, જબરજસ્ત છે.
એ બહુ નીકળ્યો હમણાં સુમા.
આ હે તો એને ઢાળિયામાં સડકો ઉપર.
મીઠો લીમડો યાર ગયો ભેરો.
હા, મીઠો લીમડો કઢીમાં નાખવો જોઈએ ને, એ તો રાખવો જ પડે ફરજિયાત. અને આ બાજુથી પણ આપણી વાડીનું કંઈક સીન આવું છે. જો અને અમારે સીમો ઈ ભેગો ને ભેગો. સીમા આવી જતા સીમા, આ સીમા તું તો આખો ભરાઈ રહ્યો. સીમા લે, ન્યા રેતી માથે કામ હે, હેઠો ઉતર નહીં આઈ. એ સીમા,
ભગુડું.
સીમા જતા ઈ પાણીમાં પીડ્યું ત્યાં.
આપણે આ ભગુડાના ફૂલ 5 વાગે જ ખીલે.
ભગુણું પેલા બહુ આવતા હો. ઝીણકા ઉતા ને તાર બધાય.
એના જા બી બહુ ઉગે.
સીમા આઈને આવતો રે.